રાજકોટના ગાંધીગ્રામ પોલીસ મથક પર સોડાની બોટલ વડે હુમલો કરનાર આરોપીઓની પોલીસે ધરપકડ કરી પાંચ આરોપીઓની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે આ સમગ્ર મામલે એસીપી ભાવેશ શાહદનું નિવેદન સામે આવ્યું તેમણે જણાવ્યું હતું કે ગત સોળ તારીખે સમગ્ર ઘટના બની હતી આ કેસમાં અજય ઉર્ફ સદા મહેતા વિશાલ ગોહેલ ચેનિશ મહાજન તપખાંભરા અને કરણ નામના આરોપીઓની ધરપકડ કરાઈ તમામ આરોપીઓ પર અલગ અલગ કેસ હોય જેથી પોલીસ પ્રત્યે દાજ રાખીને આ કૃત્ય આચર્યું હતું આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા ગઈ તારીખ સોળ એક બે હજાર છવ્વીસ ના રોજ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનના ગેટની બહાર અજાણ્યા પાંચ એક જેટલા ઈસમો એ સોડાની બોટલો ફેંકેલી ત્યારબાદ ઉપરોગ બનાવ બાબતે સ્થાનિક ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનના ના એસીપી તેમજ પીઆઈ અને ડિસ્ટાફના માણસોએ સીસીટીવી ને અલગ કેમેરા ચેક કરતા પાંચ ઈસમો જેના નામ છે અજય ઉર્પે સદામ બિપિન મહેતા વિશાલ રાજુભાઈ જણાય આવેલ છે અને એમને અટક કરવામાં આવેલ છે અને આ બાબતે તેમની અટક કરવામાં આવે છે અને ગુનાની તપાસ કરી લે છે આ તમામે પાંચે આરોપી વિરુદ્ધ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં રાજકોટના ગુનાઓ દાખલ થયેલા છે અને પ્રોહિબિશન ને એટ્રોસિટી એ પ્રમાણે અલગ અલગ ગુનાઓ છે અને બહુ વધારે પડતા ગુના છે એમના વિરુદ્ધના એટલે આ પોલીસની ની પ્રત્યે એમને દાજ રાખીને આ કૃત્ય કરેલું છે હાલમાં કોઈ એવું જણાય